સ્વસ્થ રહેવાના અઢાર નિયમો. નંબર વન, સવારે ખાલી પેટે બે ગ્લાસ નવશેકું પાણી પીવું. નંબર બે, દિવસમાં આઠથી બાર ગ્લાસ પાણીને સૂકવીને પીવો. નંબર ત્રણ, જમતી વખતે ક્યારેય પાણી ન પીવું, ત્રીસ મિનિટ પહેલાં કે પછી જ પીવો. નંબર ચાર, સવારે ખાલી પેટે ચા ક્યારેય ન પીવી. નંબર પાંચ, સવારે કે બપોરે સાદું દહીં લો. નંબર છ, જેમને કબજિયાત હોય તેમણે સાંજે પપૈયું અવશ્ય ખાવું. નંબર સાત, ભોજન કર્યા પછી વરિયાળીનો ગોળ અવશ્ય ખાવો. નંબર આઠ, સફેદ મીઠું સંપૂર્ણપણે બંધ કરો, માત્ર રોક મીઠું વાપરો. નંબર નવ, ટીવી અથવા મોબાઈલ જોતી વખતે ક્યારેય ખોરાક ન ખાવો. નંબર દસ, રાત્રે સૂતી વખતે મોબાઈલ તમારી પાસે ન રાખો. નંબર અગિયાર, સવારે નાસ્તો કરતા પહેલાં અને રાત્રિ ભોજન પછી પાંચસો ડગલાં ચાલવા જોઈએ. નંબર બાર, રાત્રે દહીં, ભાત, રાજમા ન લો. નંબર તેર, ફ્રીજમાં રાખેલ ઠંડુ પાણી ન પીવો. નંબર ચૌદ, તમારા દાંત સાફ કર્યા પછી અને રાત્રે એક ગ્લાસ પાણી પીધા પછી સૂઈ જાઓ. નંબર પંદર, સાંજે પાંચ વાગ્યા પછી ભારે ખોરાક ન ખાઓ. નંબર સોળ, હંમેશા તમારા ડાબા કાનથી ફોન કોલ્સનો જવાબ આપો. નંબર સત્તર, રાત્રે દસથી ચાર સૂઈ જાઓ. નંબર અઢાર, તમારી દવા ક્યારેય ઠંડા પાણી સાથે ન લ્યો.